આજે આજે રવિવાર, માના સાનિધ્યમાં બાપ હજારોની વ્યક્તિ આવે છે, અઢારે વરણ. એક ખાસ ધ્યાન રાખજો મિત્રો, જિંદગી જીવો તો સંઘર્ષવાળી જીવો, બેફામ નો જીવો. બેફામ કોઈ દી જિંદગી નો જીવો. જિંદગી જીવો સંઘર્ષવાળી અને ભય મુક્ત થઈ જાવ. પેલા આ ઈ ધામ છે. વિચારો ક્રાંતિકારી, હંમેશા ઊંચું જીવન રાખો. ભલે તમે મજૂરી કરતા હોય, ટકનું લાવીને ટકનું ખાતા હોય, પણ વિચારધારા તમારી ઊંચી રાખો, નબળી ન રાખો, માઈ ગાંગલી ન રાખો. સુખ અને દુઃખ તો જીવનના સાથી છે બેટા, પણ જેને હિંમત એની કિંમત છે. તમે જે મોગલ ધામે આવો છો, તમારી કુળદેવીની કૃપાથી આવો છો. એમ જાતિ અભિમાન થોડોક રાખો ને ક્રાંતિકારી વિચારો રાખો. અમાલી માંગે પુલી ગલો, તમે ઈ જ કરશો, બીજું શું કરશો? અમાલી માંગે પુલી ગલો, પાર કે આશા સદાય નિરાશા. તમને ભગવાને હાથ પાક દીધા, દિમાગ દીધો, કમાવ, ભેળું કરો અને તમને કામ આવશે. આ ભલે બિચારા આ બલાડા મારે છે, આ હવામાન વાળા, હવામાન ખાતાવાળાને હાથ દી અમારા કચ્છને કે એલર્ટ કરો ને, એલર્ટ ને ભાઈ શું કહેવાય ને, એટલો વરસાદ પડશે, હાથ દીમાં એક ટીપું ન પડ્યું, બોલો. હે હાઈ એલર્ટ કર્યું, બોલો કચ્છને, અને કાંઈ એક ટીપું ન પડ્યું. એ જ્યારે આ બોલે છે ને તેથી નથી થતું, નથી બોલતા ને ત્યારે વરસાદ થાય છે. ભલે એ વિજ્ઞાન ધર્મની પાછળ છે, પણ આ આ આ વસ્તુ નહીં હારું, આ ઈશ્વરની ગતિ છે. આપ ગાપ અને વર્ષા કાળ, આનો કોઈ ગતિ ન જાણી શકે ભલા માણા. આ ઈશ્વરના ગતની છે. આ સૂરજ ઉગે છે અહીંયા આપણે હાલે કાંઈ હમણાં એક દી ઉગવાનું બંધ કરે, જાણે બિલ ભરીને તૂટી જાય છે ને.
હે, આ ઈશ્વરની ગતિ છે, ઈશ્વર જ જાણે. પણ આ ગાયુના મોઢે આવે છે. હમણે એક નેતો કોક મોટા મોટા બલાડા મારતો હતો, કારણ કે હું ક્રાંતિકારી બોલું છું ભાઈ, માઈ ગાંગલા શબ્દ નથી. સાણિયું ખાતર ભરણ, સાણિયું ખાતરથી જમીન હારી રહીએ, નિપેદ હારી આવે. પણ એને એટલી ખબર નથી કે ગાયુંનું ગૌચર તમે બધાએ ફસાવી લીધું છે. હવે ગાયું તો છે નહીં, અમારે ખાતર ભરવું, પણ ભરવું ક્યાં? ખાતર ઘણું ભરવું છે, ગાયુંને ચરવા માટે જમીન તો જોવે નહીં, તો તમે રાખી નથી, ખાઈ ગયા છો બધું. આવી શિખામણ દે છે. ગૌચર હોય તો ગાયું રાખીને, હવે ગૌચર તમે ખાઈ ગયા છો, પાછા વાતું કરે સાણિયું ખાતર હતું ક્યાં? સાણિયું ખાતર ક્યાંય ગાને મોઢું નાખે એવું રહેવા નથી દીધું. એટલે આ આવી સલાહ દેવાનું બંધ કરો, તમારું ઘર ચાલીને બેહો. આ ઓલું કહેવત છે ને, ગાંગલા ગેરું આવ્યો કે તારા પાણીમાં નથી ને, એટલે સમજો જરી, સાણિયું ખાતર નાખો. સાણિયું પણ ક્યાંય રહેવા દીધું નથી તમે. સાણિયું ખાતર ઘણું નાખવું, પણ ક્યાંય તમે ગાયુંને મોઢું નાખે એવું તમે ક્યાંય રહેવા નથી દીધું. આવી આવીને બલાડા મારે બિચારા, ભલે મારતા હોય, પણ એક ખાસ ધ્યાન રાખો, વિચારધારા ઊંચી. હું તમે બે મિનિટનો સમય છે, મહાભારતનો એક પ્રસંગ આપું. ભગવાન કૃષ્ણ અને અર્જુન પાતાળમાં ગયા, પાતાળ લોક. કૌરવને ખબર પડી કે અર્જુનને ભગવાન કૃષ્ણ પાતાળ ગયા છે, કારણ કે ભગવાન કૃષ્ણ હોય તો જ યુદ્ધ થાય, નકર થાય નહીં. એટલે કૌરવે રમત કરી કે યુદ્ધની આમંત્રણ મોકલો. બધાએ કીધું કે ન મોકલાય, કેમ કે અર્જુન ભગવાન કૃષ્ણ છે નહીં, એટલે આપણાથી નહીં ન કરાય. કૌરવમાં હોય ને એકાદો હારો પાછો કે નહીં નહીં મોકલો, છત્રીનો દીકરો હોય છે તો યુદ્ધને શિકાર કરી લેશે, છત્રીનો દીકરો યુદ્ધનો અવસ્વીકાર નહીં કરે. જાણવા છતાં કૌરવે યુદ્ધનું આમંત્રણ દીધું. એને ખબર હતી કૃષ્ણ અર્જુન પાતાળ લોકમાં ગયા છે બધા, અને એને ખબર હતી કે રાજપૂતનો દીકરો યુદ્ધનો અવસ્વીકાર નહીં કરે.
એટલે આમંત્રણ મોકલ્યું એટલે વડીલોનો સામે અભિમાનીઓ ઉભો રહીને એટલું કીધું, અઢાર વર્ષની ઉંમર, ઉભો રહીને એટલું કીધું અભિમાનીએ કે હે વડીલો, મારા કાકા, મોટા બાપુ, ભાઈઓ કે અમારા અખિલ બ્રહ્માંડના માલિક, આ કોઈની હાજરી નથી, હું સારો ન લાગુ પણ છત્રીનો દીકરો છું, અર્જુનનો દીકરો છું, પણ છત્રીનો દીકરો કોઈ યુદ્ધનો અસ્વીકાર ન કરે, પણ હું તમને પાછા નથી વાળતો, જાઓ યુદ્ધમાં હું એકલો આવીશ અને તમે બધા તૈયાર રહેજો. આ ક્ષત્રિયો, આ ક્ષત્રિયોના લોહીમાં છે. હું કોઈનો વિરોધ નથી કરતો. અમાલી માંગે પૂલી કરો, અમાલી પૂલી કરો. હવે તમે આ માંગ પૂરી કરવામાં બીજું શું દેશની ફતેમારી કરો? અને એ અભિમાનીએ આપ જાણો છો આમંત્રણ સ્વીકારી લીધું. બધાએ કીધું કે અભિમાન, તારી ઉંમર નાની છે બેટા, આ હો છે, એકુકો એકો છે, હો હો ને ભારી પડે એવા, તારી ઉંમર નાની, રવા દે બેટા. અને આ વાતની માને ખબર પડી કે એને કુંતાને, કુંતા શું થાય? અભિમાન્યો કુંતાને પોતરો થાય. શું થાય? પોતરો. પણ નાનું તોય નાગનું બચું કે બેટા આ તે શું કર્યું દીકરા? અભિમાન, તારી ઉંમર નાની છે બેટા. કે માં, હું છત્રીનો દીકરો છું, મારા બાપ, કાકા, મોટા બાપુ નથી, તેનો મતલબ એ નથી કે રાજપૂતનો દીકરો યુદ્ધનો અણસ્કાર કરે. માં, જન્મ દીધો છે, એક દી મરણ છે. અને એ અભિમાન્યો જેને કહેવાય એક પછી એક કોઠો વીણતો ગયો, છ છ કોઠામાં બધાને દંડ દઈ દીધા, બધાને એક એકને પરાજય કરાવ્યા અને હાથમાં કોઠે ડગાથી મારી નાખ્યો. આ મહાભારત. પણ આ બહુ મોટા છે. આ આ આ મહાભારત માથે હું હાલું છું ને, મને પોતાને કારણ કે સમયની ખબર નથી પડતી, અભણ સોપાન માની કૃપા છે. એ અઢાર વર્ષની ઉંમર હતી, અભિમાન્યુએ યુદ્ધનો શિકાર કરી લીધો કે મંજૂર છે, હું એકલો આવીશ. કારણ કે રાજપૂત હતો, ક્ષત્રિયનો દીકરો હતો, એના લોહીમાં છે. પણ આવા વિચારો ક્રાંતિકારી આપો દેશ માટે, દેશ માટે, રયત માટે, ગા માટે, કોઈની બેન દીકરી માટે, ધર્મ માટે આ ક્ષત્રિયોની જરૂર છે.
આમાં રાજકારણ ન હોય. એટલે આ મોટી વાત છે. બસ આટલું જ. પણ હે અઢારે વર્ષ તમારા ઘરમાં ગુગળ ઘીનો ધૂપ કરજો બને એટલો, અને અંધશ્રદ્ધા કાઢી નાખજો. એક બાપુનો આદેશ છે, બને એટલું બેન દીકરી ભાણેજને રાજી કરજો. અને કોઈ તમને કે માતાજી નડે, પિતૃ નડે, આ નડે, એ બધું મન દઈ દેજો, પણ કોઈ અંધશ્રદ્ધામાં જાતા નહીં, કારણ કે બાપુ વિરોધી છે. સમજો, આ તાકાત અહીંયા બેઠી છે. અત્યારે તમને ભલે ઓલું લાગશે, પછી ખબર પડશે. ક્યાંય પૈસા નો આપો બેટા, ધંધો છે, ધંધો લેતા એને મુબારક છે, પણ મા માથે બેઠા પછી જગત એની આગળ માગે કે માં દીકરા દે, દીકરીઓ દે, માં ધંધા દે. આજ સુરતની દીકરી હતી પટેલની, સુરતની, સુરતની, હા, ખાલી વિડીયો જ જોયો બાપુનો, અને જેને કહેવાય દીકરી સામાન્ય ઘરમાંથી આવતી હતી, કોઈ પૈસાવાળા નતા, નહીં, સામાન્ય. ખાલી કીધું માં જો તું મને સરકારી નોકરી દે ને મોગલ, તો હું મારો પહેલો પગાર તારા ધામે વાપરીશ. એ દીકરીનો પહેલો જ પગાર પિચોતેર હજાર રૂપિયા, સુરતની પટેલની દીકરી, નામ શારદા એનો. લ્યો આ વાત, કેટલો એને વિશ્વાસ છે દીકરીને. પણ આ કોઈ ચમત્કાર નથી, પણ વિશ્વાસ રાખો. આ વિશ્વાસનું છે બધું. હું મોગલે દસ વખત આવીને હું મોગલે આટલા વર્ષથી આવું છે, એના કામ બગાડે છે. ગુપ્તો રાખો, કોઈ પણ દાન કરો તો ગુપ્તો રાખો, ધામે જાવ તો ગુપ્તો રાખો. હું પેલા આવ્યો તો ઓળખો મને, અરે ભાઈ ઓળખીને આપણે એમ થાય કે કઈ રૂપિયા માગતો હોય છે, એટલે આ રવા દેજો. બસ આટલું જ. જય મોગલ મણિધર, જય વડવાળી, જય વડવાળી.